કુદરતી આફતનો સામનો કરવા માટે તંત્ર સાબદું બની ગયું છે અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા તાબડતોબ મંત્રીઓ મોકલી દીધા છે. અમરેલી જિલ્લામાં ખાબકેલા કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયું છે, જેને લઈ સાવરકુંડલાના અસરગ્રસ્ત વિસ્તારમાં રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા પહોંચ્યા હતા. જ્યારે કેબિનેટ મંત્રી, કૃષિ મંત્રી જીતુ વાઘાણી ભાવનગર જિલ્લામાં પહોંચી અને સિંહોર પ્રાંત કચેરી ખાતે બેઠક યોજી હતી. તો ગુજરાતમાં કારતક મહિનામાં અષાઢી માહોલ સર્જાતા ખેડૂતોએ માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. ગુજરાત ઉપર સર્જાયેલી વરસાદી સિસ્ટમના કારણે હવામાન વિભાગે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા તેર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મેઘ કહેરના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા સરકારે પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવા માટે સૂચના આપી છે. મંત્રી કૌશિક વેકરિયાની આ મુલાકાત દરમિયાન સ્થાનિક ધારાસભ્ય મહેશ કસવાલા અને સાંસદ ભરત સુતરિયા પણ તેમની સાથે જોડાયા હતા. ત્રણેય આગેવાનોએ સાથે મળી અને ખેતરોમાં ફરેલા પાણી અને નષ્ટ થયેલા પાકની સ્થિતિનું અવલોકન કર્યું હતું. તો અમરેલી જિલ્લામાં ખાબકેલા કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. સાવરકુંડલાના અસરગ્રસ્ત વિસ્તારમાં રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા પહોંચ્યા હતા. જાંબળ ગામમાં અસરગ્રસ્ત વિસ્તારમાં ખેતરોની મુલાકાત લઈ ખેત નુકસાની અંગે કૌશિક વેકરિયાએ નિરીક્ષણ કર્યું હતું. તો રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા અને અમરેલીના સાંસદ ભરત સુતરિયા આ દરમિયાન હાજર રહ્યા હતા અને મંત્રીએ સર્વે બાદ સીએમને રિપોર્ટ કરશે.
ખાસ કરીને આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ડેપ્યુટી સીએમ આદરણીય હર્ષભાઈ સંઘવી, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબ સાથે કાલે મિટિંગ કરી અને પાંચેક છ જેટલા મંત્રીઓને અલગ અલગ વિસ્તાર વાઇઝ જવાબદારી સોંપી છે. જે કમોસમી વરસાદ થયો છે, અત્યારે સાવરકુંડલાના જાબાળ, આંબરડી અને લુવારા એમની સીમની વચ્ચે અમે ઊભા છીએ. ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવ લે અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિસ્તાર વાઇઝ અમે ખેડૂતોના ખેતરે જઈને અત્યારે સર્વે પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને તમામ અધિકારીઓને સૂચના પણ આપી છે. કલેક્ટર સાથે બેઠક પણ કરવાના છે અને તમામ અધિકારીઓને સૂચના આપી અને આખા જિલ્લાની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે રીતે નુકસાની થઈ છે એમાં સરકાર પૂરેપૂરી મદદ પણ કરવાની છે. અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધાને આદેશ કર્યા છે કે દરેક જિલ્લામાં દરેક વિસ્તાર વાઇઝ સર્વે થઈ જાય એ પ્રકારના સરકાર દ્વારા આદેશ પણ આપવામાં આવ્યા છે.
ગુજરાતમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનને ધ્યાનમાં રાખી અને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મંત્રી કક્ષાની તાત્કાલિક બેઠકો શરૂ થઈ છે. મુખ્યમંત્રીના આદેશ બાદ મંત્રીઓ અસરગ્રસ્ત જિલ્લાઓમાં પહોંચ્યા છે. કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગર જિલ્લામાં પહોંચી અને સિંહોર પ્રાંત કચેરી ખાતે બેઠક યોજી હતી.
તો બેઠકમાં સિંહોર પંથકમાં પડેલા કમોસમી વરસાદથી થયેલા નુકસાનની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં કલેક્ટર, ડીડીઓ, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર તથા વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહી પરિસ્થિતિનો અહેવાલ રજૂ કર્યો હતો. બાદમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ અસરગ્રસ્ત કાજાવદર ગામની મુલાકાત લઈ અને ખેડૂતોની સ્થિતિની માહિતી મેળવી હતી. હવે મંત્રી તળાજા અને મહુવા પંથકના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લેશે.
કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી. ગઈકાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ અને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એને સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે. પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માંગુ છું કે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે કે કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છીએ અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.